સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો તો આજે આવ્યા છે મોવિયા ગામથી prabhuji ને જમાડવા, જેમાં અત્યારે શાકનું કટિંગ ચાલુ છે. આ બાજુ રોટલી વણાય છે. જમણવાર છે તિથિ નિમિત્તે, જે અશ્વિનભાઈ લાંબા જેમની આજે તિથિ છે, એક વર્ષ પૂર્ણ થયું તેની પાછળ રસોઈ છે આજે prabhuji ની. તો ત્યાં રસોઈમાં શું બનાવવાનું છે ભાઈ?
શાક રોટલી દાળ ભાત.
મિક્સ શાક, દાળ ભાત, રોટલી. અત્યારે બપોરની રસોઈ છે. અત્યારે શાક કટિંગ થાય છે બધું, અને આ બાજુ થાય છે ગરમા ગરમ રોટલી. ચાલો, આ બાજુ બની રહી છે દાળ, એ તૈયાર થઈ ગઈ છે.
આ પેલા લે. નહીં ચાક.
આ બાજુ થઈ ગઈ છે prabhuji ને જમાડવાની તૈયારી, અને હમણાં પછી ભાઈને જમવા બેસાડી દેવાના છે. ચાલો તો હવે બધા prabhuji જમવા બેસી ગયા છે. અત્યારે જમવામાં છે દાળ ભાત, રોટલી, મિક્સ શાક, સંભારો, પાપડ, છાશ. ખામડો જીગુબેન, ખામડો ખામડો.
તું ખાઈ લે, તું ખાઈ લે, ખાઈ લે.
તમે ખાઈ લે, તમે ખાઈ લે, તમે ખાઈ લે, તમે ખાઈ લે.
પૈસા તો અમારા કબજામાં ને એમાં કાંઈ તમારું ન હાલે.
કાકીને બેહી ગયા ખાવા. કા કાકી?
નકરો કારો ધુવાડો કાઢ્યો વાંહે ગાડીનો. અને ઈ તો નહીં તો આઈ આવે વાંહે કીધું અરે ભગવાન. ઈ હાટું હો ભાઈ.
ચાલો તો આજે આવ્યા હતા નંદપુરથી, ગાયત્રીનગરમાંથી બધા ભાઈઓ અને બહેનો prabhuji ને જમાડવા. જેમાં નામ શું હતું ઓલા ભાઈનું? યોગી. યોગીનો જન્મદિવસ હતો આજે. એના મમ્મી ક્યાં ગયા? તમે એના મમ્મી ને? હા, તેમના મમ્મી છે.
બે આઈ રે ભાઈ.
આ બેનનો ને ભાઈનો છોકરો તો યોગી, જેમનો આજે જન્મદિવસ હતો, તેની વાહે જમણવાર હતો આજનો. અને અત્યારના જમણવારમાં હતું શાક, રોટલી, દૂધપાક, છાશ, સંભારો અને પાપડ. અને હા, આજે સાથે પૂરી અને ખીચડી prabhuji ને જમાડ્યા. અને હવે બધા જાય છે તો બધાને પૂછીએ ને કેવું લાગ્યું આશ્રમ. અહીંથી જ ચાલુ કરીએ. બોલો, કેવું લાગ્યું તમને આશ્રમ?
આશ્રમનું ને એનું જે કાંઈ અત્યારે શરૂઆત કરી છે એ પ્રમાણે ખૂબ જ સારી રીતે જેમના માનસિક અસ્થિર જે પણ નાના મોટા સ્ત્રી પુરુષ જે કાંઈ છે એમને સારી રીતે અહીંયા સાચવે છે. પોતાની જે કાંઈ તકલીફો છે છતાંય સારી રીતે એમને કેળવે છે, જમાડે છે અને સાચવે છે. બહુ આનંદ આવ્યો, મજા આવી અમને બધાને. અમે જે કાંઈ અમારા મિત્રો પરિવારવાળા આવ્યા એમને પણ સારી એવી મજા આવી છે. અને બીજાને પણ એવી અમે વીડિયો મારફતે કહીએ છીએ કે અહીંયા જે કાંઈ આપણે માનસિક અસ્થિર માણસોની સેવા કરે છે એનો સેવાનો લાભ લે, આશ્રમની મુલાકાત લે અને ખૂબ સારી વ્યવસ્થાને ડેવલપ કરી રહ્યા છે. જલ્પાબેનનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા જે આશ્રમમાં સેવા આપે છે એ બહેનો ભાઈઓ એમનો પણ ખૂબ ખૂબ આભાર.
તો ચાલો, અમને પણ તમારી ભેગી બહુ મજા આવી અને પાછા બીજી વાર ટાઈમ લઈને આવજો આશ્રમને રોકાઈ શકો એમ. તો ચાલો, આવજો બધાને. જય મા અમર, જય શ્રી કૃષ્ણ.